અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના એક ગામમાં સગા કાકા જ નરાધમ બન્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જગદીશ મનુ નાગરે પોતાની 4 વર્ષીય સગી ભત્રીજી પર દાનત બગાડી હતી અને ચોકલેટની લાલચ આપીને ફૂલ સમાન દીકરી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં નરાધમની પત્ની જ્યોત્સના નાગરે ફોટો વિડીયો મોબાઈલમાં કેદ કરવા માટે મદદગારી કરી હતી. જે ઘટના અંગે ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે આરોપી સગા કાકા જગદીશ મનુ નાગરની ધરપકડ કરી લીધી છે. આ સાથે જ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
13/11/2024ના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી, જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ 6/7/2024ના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે, ટેકનિકલ અને સર્કમસ્ટન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.